તો જોઈ રહ્યા છો મિત્રો, જો સવાર પડી ગઈ છે એન્ડ અત્યારે મિત્રો વાગી ગયા છે ઓલરેડી સાડા આઠ અને આજનો વ્લોગ અહીંયાથી આપણે સ્ટાર્ટ કર્યું છે. તો સૌથી પહેલાં તો ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મેલડીમાં. સ્વાગત છે તમને અમારા ન્યૂ વ્લોગમાં. અમારો વ્લોગ જો પસંદ આવે મિત્રો તો like, comment, share and channel subscriber કરવાનું ભૂલતા નહીં. બાકી જો સવાર પડી ગઈ છે, સુખનો સૂરજ અહીંયા ઉગી ગયો હતો. સુખનો સૂરજ તો નહીં ઉગે મિત્રો, એમ કે આજે વરસાદ આવે એવું વાતાવરણ. આપણે જો બોરી તો ચા પીવા બેસી તો ચા પી લેવી પેલા તો
તમારે કાકુ
હમણાં અત્યારે નહીં ખાય. તો ભાઈ જો બોરીએ ફાઇનલી ચાલુ કરી દીધી ફોન કરવાનું. તો એ આપણે ગાય દોવાની જો ગજરાના ભર થઈ ગયા બોરી. હમ હો
ઉતરીને કઈ હું તમે તો જતો જ નહીં તો હુઈ કન.
હમ કૂતરો માર લલ્લર કરી. આજે કાકરી વેણી. હમ હવે છે એટલા બધા અને આપણે જવાનું છે મિત્રો મદાડવા માટે. તો પહેલાં મદદ આપીએ છે. તો ગાઈસ જોઈ રહ્યા છો, જો વહેલા વહેલા આપણે જઈ રહ્યા દૂધ ભરાવવા માટે. અને દૂધ પણ ભરાઈ દીધું.
ડોકનું જોતું રે.
હા, તો ચલો ગાઈસ, પેલા દૂધ આલી લઈએ. તો ભાઈ જો અહીંયા વરસાદ પડ્યો તો ફૂલ પાણી ભરાઈ ગયું. હવે અહીંયા જો ખાલી આ બધું છે બોલે બોરે બોરા ભરાઈ જાય. અને જો મિત્રો ફાઇનલી આપણે દૂધ તો ભરાઈ દીધું. આપણે અને અહીંયા તો ફૂલ વરસાદ પડ્યો હતો, પાણી પણ ભરાઈ ગયું બધું. અને આપણે ત્યાં મિત્રો આપણે તો બાજરી અને વડે મિત્રો. તો ગાઈસ જોઈ રહ્યા છો, જો આપણે આવી ગયા છીએ ખેતરમાં. તો અને મિત્રો ખેતરમાં આપણે આજે છે ને નળીઓ વેટવાની એટલા માટે આવે નળીઓ અને વેટી લેવાની આપણે. ખેતરમાં બાજરી પણ નીકળી ગઈ ઓલરેડી. પેલા નળીઓ વેટ લઈએ આપણે. જો આપણે વાઇન્ડર પણ લાવી દીધી. અહીંયા બેઠવાની છે.
તો ગાઈસ, જોઈ રહ્યા છો, જો આપણે આમાં વાગી ગયા છે મિત્રો ફાઇનલી બહાર ને આપણે જઈ રહ્યા છીએ એમાં ઘેર. જો આટલી નદીઓ બેઠી, આમાં આટલી વજી આવશું. અને મિત્રો હાલ તો સિઝન ચાલે કામની, એટલે આપણે બધું પણ થોડા કોઈ સબર નહીં. જો આપણે જઈ રહ્યા એમાં ઘેર, મોડા આવશું તો મળીએ એમાં ઘેર જઈને મિત્રો, કેમ કે જમવાનો ટાઈમ પણ થઈ ગયો. જો ટ્રેક્ટર સ્ટાર્ટ કરીએ આમાં. તો ગાઈસ, જો ફાઇનલી આપણે અહીંયા તો આપણે પુલા પણ પાલ થઈ ગયા મિત્રો. અહીંયા તો આપણે ખેતરમાં તૈયાર થઈ જાય, કેમ કે અહીંયા આમાં ફળીઓ વાવવાની એટલે. અને આપણે જો ઘેર હેડે જો ફાઇનલી આવી જાય ઘેર. અત્યારે અહીંયા મેળ દીધું આપણે. અને અહીંયા બોરી તો શું કરે દીજે, બની ગઈ બોરી જમવાનું.
રોટલા ખાધી.
હમ એ બોરી તો રોટલા કરે.
રાહુલે જતો ના રહેલા.
એ રાહુલ, અહીંયા શાક બની દીધું. પેલું વેટાયું બધું, પેલું આપણે વેટતા તો
શું રોટલો થઈ જાય એટલે ખાઈને જા હો.
હમ મેં નહીં લાવે તા
લુકરો ના પડાતા હાબુ નહીં નકર લેવા જવાનું છે.
લઈ આવીએ. તો ચલો ભાઈ, આપણે પહેલાં નહીં બંધ ફ્રીજ થઈ જાય, એમ કદાચ તો આપણે ગરમી પડે એટલે. તો ગાઈસ, જોઈ રહ્યા છો, જો આપણે નહીં બંધ તો ફ્રીજ થઈ જાય અત્યારે. અને અત્યારે મિત્રો વાગી ગયા છે ઓલરેડી સાડા બાર અને આપણે જમવાનો ટાઈમ થયો હતો, પહેલાં જમી લઈ શાંતિ. ખેતરમાં ગયા હતા મિત્રો, જમવાનું પણ ઓલરેડી બની ગયું. લે બોલ કાઢે બોરીને તો મૂકી જતો, પંખો ચાલુ કરવાનો હતો.
તમે લઈ જા. લાઈટ તો જતી રહી હોય ને, પંખો કાઢ્યો હતા.
હા, લાઈટ
એક વાગે જઈ લો.
હમ તેમ આવી જશે, આમ આવી જશે લાઈટ.
તમારા ફોન મને બતાવતું. એક ને બે મિનિટ તો થઈ.
હાડો હાડો જલ્દી. હા, જમવામાં મિત્રો આજે બાજરીના રોટલા આવી ગયો અને મરચાં છે. એન્ડ આજે કોનું શાક બોલી? ડુંગળી બાબા, હા, ચોરા ચોરાનું શાક એક નંબર બનાવ્યું છે.
કોઈ નામે છે એવું.
નહીં મિલતો.
ડીમ લાઈટ આવે નહીં બોરી હોય તો પછી જવાય તો જવું અમારે.
ચાલો
એચડીપી કરી દો. હમ લાઈટ આવી ગઈ.
આજી લાઈટ
જો મિત્રો, જમવા બેઠે તને લાઈટ જતી રહી તો આવી ગયું બસ.
નહીં આવું, આપણે બે જઈએ.
મોડા જવું તો મોડા ભાઈ, અત્યારે જવું તો વરસાદ આવી જતો નહીં પાછો.
લે ફોન કરી દે.
રાહુલ બંધ આવી ગયો મિત્રો. જો તો ચાલો મિત્રો, પહેલાં જમી લઈએ શાંતિ. જમવાનો ટાઈમ પણ થઈ ગયો.
લે
નમાયો તો આટલા નમાય બગાડના હતા ને. વરસાદ આવી ગયો તો પતી ગયું ભાઈ.
ગેસ તપાય હું ચલો ગેસ તપાર
તો ગાઈસ, જો જમી તો લીધી ને યાર, બોરી ફોન બાદ ફોન બંધ ચાલુ કરી દીધી.
તમે મેલતા પછી જઈએ હેડો.
ચાલ અત્યારે થોડું જવાનું હમણાં વાઇન્ડર તો મેં લેવ, હમણાં જઈએ
વાંડા તો મેં લ્યા એમ કહો, વાંડા તો મેં લ્યા.
મેં લેવ. તો ગાઈસ, જોઈ રહ્યા છો, જો અત્યારે તો વાગી ગયા છે મિત્રો ફાઇનલી સાડા ચાર અને આપણે જો ઊંઘી ગયા હતા, હાલ ઉઠાઈ મિત્રો. અને આપણે અત્યારે કીધું વરસાદ આવે એવું પણ કર્યું જો. અને ચાર પાંચ દિવસથી તો ઓલરેડી મિત્રો વરસાદ આવે જ છે. જો અહીંયા આપણે લેબરો પાડે તો હમણાં જો આઈડિયો ભેંસો માટે બી જ છે, એ સોરી મિત્રો, ભેંસ અને ગાય માટે. ખા આપણે લેબરો નાખીશું તો થોડો તો ખાઈ લે. અને મિત્રો અત્યારે તો કામની સિઝન ચાલે, એટલે બ્લોગ થોડાક આપણે સાઈડ ઉતારીએ, ગાયના પણ નાખ્યું. હવે તો બોરી માડી બે બેઠા. જો લીલું સમ થઈ છે, પાકી જીવા ને એવા દારૂ કીધા ભાઈ.
લાલભાઈ પેલી ઊભી હતી ને એટલે આધે આધે આવી લાનેલી વાઢેલી હતી, લાને આવ્યું હતું સારું હતું.
ત્રણ મહિનાની મહેનત ફેલ થઈ ગઈ એનો. તો કાંઈ જોઈ રહ્યા છો, જો ફાઇનલી અત્યારે તો વાગી ગયા છે સાડા છ ને આપણે હવે નહીં દઈને ફ્રેશ થઈ જાય મિત્રો. અને આપણે જો અત્યારે તો આપણે જઈ રહ્યા છીએ દૂધ આપવા માટે, તો પહેલાં દૂધ આપીએ છીએ. અને જો વરસાદ આવે એવું વાતાવરણ, આપણે પહેલાં દૂધ આપવા જવાનું તો ચાલી લઈશું. બોરી ગાડી હાલ છો અમારી જોઈએ તો
તમારે તો શેઠ નહીં ને
નહીં ખાડી હાલે.
તાર નામ બોલો.
હમ આજના નહીં આવો તો એવું લાગે ને વરસાદ તો ના આવે તો સારું, કાલ નીકળી જાય. જો ગાઈસ વરસાદ આવે એવું વાતાવરણ હવે, પણ આમ ના આવે તો સારું. તો ભાઈ જોઈ રહ્યા છો તો અત્યારે તો આપણે અહીંયા ભેંસ દોવાનું ચાલુ.
કિરણ ના તગાર આમ કઈ પસાર દે એટલે હરખું થઈ જાય, વેટ નાખ બધું ખોલ.
હું હમ
પછી
આ તો મોટું તગારો લાવવાનો થોડોક એમ ખબર, આ તગારામાં તો ના મજા આવે જોવા. જો ભાઈ સહી ભેંસ દોવાનું ચાલુ હોય, પછી જઈશું મિત્રો આપણે દૂધ ભરાવા માટે. ભેંસ દોવાઈ જાય પછી જઈશું. જો ચાલુ ત્યાં ભેંસ દોવાનું ચાલુ, મમ્મી દોઈ જાય અહીંયા તો. મારા પપ્પા ખોટી દવા સોટી બુની અત્યારે. હા ભાઈ સોટી મિત્રો સહી તો આપણે. હા
અહીં નવું ભણે નું તો પેલો મારી સટકી ના જાય.
ના સટકા સટકા હું તો તો મારું એટલા જ પેલું એ કરવું પડે, શીખવું પડે એટલે ગમે તે કામ શીખ્યા વગર ના આવડે. જો ભાઈ પૂરી ભાભી અહીંયા દોવાઈ જાય ઓલરેડી, ત્યાં નહીં શું કર્યો. અહીંયા મમ્મી ભેંસ દોઈ ગઈ. હમ પૂરી ભાભી દોઈ આવે તો લે, બહુ કાઠું કામ. હું બેસ્યો હોય તો સારું આમ તો, કારણ કે આવા વરસાદમાં બેહ રહ્યો, પેલા વરસાદમાં ના બેહ રાખે.
એથી મત કરે પગ પસાર.
આપણે દોવાઈ ગયો, જો ભાઈ ભેંસ તો દોવાઈ ગઈ, એક ભેંસ દોવાઈ ગઈ, એક દોવાય
ઓ હા, કઈ લાગે તો યાર.
બાકી
નહીં લાગતા તો જીતી ગયા.
કામ પે કાગો હે એમાં કયા બહુ એ મારે બે કા
આમ એકદમ
આઈ મેં કોઈ
આજે.
હમ એ મારે બે કા એ કઈ બાઈ હે આકો એક ફાયદો આદો નહીં. જોઈ રહ્યા છો મિત્રો, જો ફાઇનલી આપણે જઈ રહ્યા છીએ દૂધ ભરાવવા માટે અત્યારે તો હું અને નૈમેશ બંને. ભાઈ અહીંયા નૈમેશની જગ્યા. હા નૈમેશ આવી રહ્યો બે જણ, નૈમેશ આવી ગયો.
ઉપર.
હા તો મી જાય પણ જલ્દી હો, જલ્દી ધક્કા નકર વરસાદ આવી જાય ને તારું મેસ.
વાત નહીં હાથ તો
આજ મી ના આવેલો હું
નહીં આવે.
નૈલેશને નાવાનું ચાલુ થઈ ગયું.
એક જ બાય નહીં હેન લે.
હવે એક જ સાથે થઈ ગાય તો લોટરીમાં રહી જઈ આજ તો.
અરે આ ચેતન મત આવતા.
આપણે નહીં વાવવાનું વાવવાનું મને તો ભરાઈ લીધું ને આપણે જઈ રહ્યા એમાં બોલી લીધું દૂધ ભરાવા માટે આવ્યા હતા છે તો નૈલેશને બંને. તો ભાઈ જોઈ રહ્યા છો, જો ફાઇનલી આપણે આવી ગયા છીએ ઘેર અત્યારે અને આપણે જમવાનું પણ બની ગયું, તો પહેલાં જમી લઈએ. તો કોળીએ પહેલાં પહેલાં બનાવી દીધી. હા, તો ભાઈ જો ફાઇનલી આપણે જમવાનું બની ગયું. હા, બોલી તો બેસી ગયો. જો ફાઇનલી આપણે પણ મિત્રો બેસી ગયા છે. જો જમવાનું તો ખીચડી આજે વઘારેલી. એન્ડ રોટલા બનાવ્યા બોલ?
ના, બપોરના બપોરના ચાલશે ને.
બનાવ્યા છે, બપોરના ના ચાલે અત્યારે. જો ગાઈસ, વઘારેલી ખીચડી ને ઘઉંની ચોખન કે
આટલા કઈ ચાલીએ. હવે તો જીવરો જપતો જ નહીં.
જીવરો એટલે કંટાળો લાવી દો બોલ. તો ચલો મિત્રો, પહેલાં જમી લઈએ શાંતિ. જમવાનું ટાઈમ થઈ ગયો અત્યારે અને મારું પણ પડી ગયું જો બેજી.
જીવરો આવી બંધ કરો.
હા, છો કઈ જો ફાઇનલી આપણે જમી તો લીધું ને અત્યારે વાગી ગયા છે ઓલરેડી મિત્રો સાડા નવ અને આજનો વ્લોગ અહીંયાથી આપણે એન્ડ કરીશું. તો સૌથી પહેલાં તો ગુડ નાઇટ, જય માતાજી, જય મેલડીમાં. તમને જો મારો આજનો વ્લોગ પસંદ આવ્યો મિત્રો તો like, comment, share and channel subscriber કરવાનું ભૂલતા નહીં. બાકી તો જય માતાજી, જય મેલડીમાં, ટાટા, બાય બાય, મળીએ કાલ નવા વિડીયોમાં.